nikhrta gujarat news માં આપનું સ્વાગત છે. આમોદ ખાતે ધારાસભ્યના હસ્તે ખેડૂતોને કૃષિલક્ષી સાધનો અપાયા. ભાજપની ડબલ એન્જિનની સરકાર ખેડૂતોની આવક બમણી થાય તેવા હિતકારી નિર્ણયો લઈ રહી છે. તેમજ ગુજરાત સરકાર દ્વારા ખેડૂતલક્ષી અનેક યોજનાઓ અમલમાં છે, જેનાથી ખેડૂતો આત્મનિર્ભર બની બમણી આવક મેળવી શકે તે માટે ગુજરાત સરકારના કૃષિ વિભાગ દ્વારા નાહિયેર હઠીલા હનુમાનજી મહારાજના મંદિરના પટાંગણમાં ધારાસભ્ય ડીકે સ્વામીના હસ્તે 93 ખેડૂતોને rotary cultivator, plough, thresher, rotavator સહિતના કુલ 93 સાધનો આપવામાં આવ્યા હતા, જેમાં સરકારે ખેડૂતોને 27.42 લાખની સબસિડી આપી હતી. ધારાસભ્ય ડીકે સ્વામીના હસ્તે ખેડૂતોને સબસિડીના મંજૂરી પત્રો આપ્યા હતા. ત્યારે આ પ્રસંગે આમોદ તાલુકાના ભાજપ મહામંત્રી દીપક ચૌહાણ, પુરસા ગામના ભાજપના આગેવાન ભૂપેન્દ્રસિંહ ગોહિલ, વિસ્તરણ અધિકારી કનુભાઈ પઢિયાર, ધવલસિંહ રાજ, ગ્રામસેવકો સહિત લાભાર્થી ખેડૂતો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.
આજ રોજ ગુજરાત સરકારના કૃષિ વિભાગ દ્વારા હઠીલા હનુમાનજી મહારાજ નાહિયેર ખાતે આમોદ તાલુકાના 78 જેટલા ખેડૂતોને 20થી 22 લાખ જેટલી મોટી રકમની સબસિડી દ્વારા અનેક ખેડૂતોને કલ્ટિવેટર તથા પ્લાવની સબસિડી આજરોજ હઠીલા હનુમાનજી મહારાજના સાનિધ્યમાં આપવામાં આવી. તો આ નિમિત્તે હું ગુજરાત સરકાર અને આમોદ તથા ભરૂચ જિલ્લાના કૃષિના તમામ અધિકારીઓને હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. વિશેષમાં આવા ને આવા કામો આ વિસ્તારમાં થાય અને મોદી સાહેબનું જે સપનું છે એ સાકાર થાય એવી અભ્યર્થના અને ખેડૂતો ખૂબ આગળ વધે એવી ભગવાનના ચરણોમાં પ્રાર્થના.